ભરૂચ તાલુકાના દશાન વેરવાડ ગા ગ્રુપ ગ્રામ પંચાયતમાં મહિલા સરપંચની જગ્યાએ તેમના પતિ દ્વારા પંચાયતનો વહીવટ ચલાવતો હોવાનો ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. ભરૂચ તાલુકાના દશાન વેરવાડા ગ્રુપ ગ્રામ પંચાયતમાં મહિલા સરપંચની જગ્યાએ તેમના પતિ દ્વારા પંચાયતનો તમામ વહીવટ ચલાવતો હોવાનો આક્ષેપ. તાત્કાલિક અસરથી સરપંચને બરતરફ કરવાની માંગ કરવામાં આવી હતી. દશાનના ગ્રામજનો દ્વારા પાઠવવામાં આવેલ આવેદનપત્રમાં જણાવ્યું કે દશાન વેરાવાડની ગ્રુપ ગ્રામ પંચાયત આવેલ છે અને હાલમાં સરપંચ તરીકે જયશ્રીબેન બિપિનભાઈ પટેલ છે, પરંતુ મહિલા સરપંચ હોવા છતાં મહિલા સરપંચ દ્વારા દશાન વેરવાડા ગ્રુપ ગ્રામ પંચાયતનો વહીવટ કરવામાં આવતો. બિપિનભાઈ પોતે જ ગ્રામ પંચાયત કચેરીમાં સરપંચની ખુરશીમાં બેસી તમામ પ્રકારનો વહીવટ કરે છે. આથી આ બાબતે કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
અમે પાણી બાબતમાં આવ્યા છે. પાણી બ- અમારા પાણી પીવાનું એટલું અઘરું છે કે રોજ બચારીઓ કામે જાય છે અને પાણી ભરવા જાય છે ને એટલું ગંદુ ગંદુ પાણી, લોકો અમને પાણી ભરવા નથી દેતા. અમારા વસાત ફરિયાદમાં બચારા જાય છે એટલે એટલી તકલીફ છે. નથી રોડની કોઈ એ છે કે કશાની. અમારા જેવું મ- વગર મા બાપનું ગામ છે, કોઈ કોઈ કરતાં કોઈ સ- એ નથી.
તમારી શું માંગ છે?
અમારા પાણીની માંગ છે ને બ- દરેક વાતની માંગ છે. અમારે કોઈ અમારે કોઈ ધોવાની હું કે કશા વાતનું અમારે સુખ શાંતિ નહીં. બૈરીઓને બોલો રહેવાની તકલીફ છે. એક એક ઘેર ત્રણ ચાર ચાર છોકરા છે, ઓને ઓવા જઈ જઈએ કમસા ચૂલા બનાવી બનાવીને રહેશે. વ્યવસ્થા નહીં કે ચાલવાની વ્યવસ્થા નહીં. સડક બી રોડ બી બનાવ્યો તે અડધો અડધો બનાવ્યો ને અડધો રવા દીધો. હવે શું કાર્યવાહી કરવાની? અ, સરપંચ આવે તે ઘડીએ તોરણ તોરો આવે, ના કરીશું, તે કરીશું, ફલાણું કરીશું, ઢીકણું કરીશું, બસ એ ચાલો, પછી કોઈ જોવા જ નહીં આવતું.